અને જુનાગઢ બાદ વાત કરીશું દ્વારકાની શું પરિસ્થિતિ છે. દ્વારકાના કલ્યાણપુરમાં પણ આભ ફાટ્યા જેવી સ્થિતિનું સર્જન થયું છે. કલ્યાણપુરમાં 2 કલાકમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો તો કલ્યાણપુરમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદે કહેર વર્તાવ્યો છે. ભાટિયા આસપાસના વિસ્તારોમાં પણ ભારે મેઘખાંગાની પરિસ્થિતિ. ભાટિયામાં ભારે વરસાદ બાદ વરસાદી પાણી ભરાયા અને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ફરી વળ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય આપણી સાથે છે. ધર્મેશ, દ્વારકામાં શું પરિસ્થિતિ વરસાદને લઈને?
કરવામાં આવે તો ગત રાત્રિના દ્વારકા જિલ્લામાં ગાજવીજ સાથે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી હતી. ત્યારે મેઘરાજાએ રાત્રિના સમયે પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતા ભાટિયા કલ્યાણપુર પંથકમાં ચારે તરફ પાણી ફેરવી દીધા હતા. ટંકારિયા, કલ્યાણપુર, ભોગાત, ભાટિયા સહિતના ગામોમાં રાત્રિના સમયે ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. તો ભાટિયા ગામમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો ભાટિયા ભોગાત રોડ પર હજુ પણ પાણી વહી રહ્યા છે. સાથે સાથે ટંકારિયા ગામમાં પણ ઘરોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા હતા. સતત વરસી રહેલા વરસાદે જનજીવનને પ્રભાવિત કર્યું છે. ત્યારે રાત્રિના સમયે મેઘરાજાના રૌદ્ર સ્વરૂપને કારણે લોકોને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી રાધા.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો દ્વારકામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ, ગાજવીજની સાથે દ્વારકામાં બારે મેઘ ખાંગા થયા હોય એ પ્રકારની પરિસ્થિતિ થઈ. કલ્યાણપુરના ટંકારિયા ભાટિયામાં ભારે વરસાદ વરસ્યો તો ભારે વરસાદથી વીજળી ગુલ થતા લોકો પણ પરેશાન થયા. સ્થાનિકોએ અંધારામાં રાત પસાર કરી. ભારે વીજળીને લીધે લોકોના શ્વાસ પણ અદ્ધર રહ્યા હતા. દ્વારકાના ભાટિયા, કલ્યાણપુર આ તમામ જગ્યા કે જ્યાં ગઈકાલે પણ મેઘરાજાની આ જ રીતની ધમાકેદાર એન્ટ્રી હતી, જ્યારે ગત રોજના આ તમામ દ્રશ્યો ભારે વીજળી રહી અને સ્થાનિકોના શ્વાસ પણ અદ્ધર રહ્યા.